ભુજ તાલુકાના લોરીયા ગામમાં જાડાપીરની દરગાહની કોમી એકતા સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુજાવર લુહાર રમજાન, જાડેજા ખીરાજી ભાણજી, જાડેજા સવુભા, જાડેજા પ્રતાપસિંહ ભાણજી, પૂર્વ સરપંચ શ્રી ભાણજીભાઈ ભાનુશાલી તથા જાડેજા ખેતુભા સિવુભા, ખલીફા અલી, રવુભા ખેતાજી, દેવજી રણમલજી, સવુભા દેવજી, સરુપાજી મેરામણજી, બ્રુભા ખીરાજી, ગુમાનસે ખેતુભા, જાટેજા રાણુભા માસ્તર, મેરામણજી કલજી, રવાજી પથુભા, પથુભા ચમાજી, જાડેજા મહેન્દ્રસિંહ સવુભા, સુરતાજી રામસંગજી, મહેશ્વરી ભચુભા સુમાર, કાનજી થારુ, રમેશ થારુ, માલશી થારુ, કોલી રમજો, કોલી ઉરસ, ગોસ્વામી રાજેશ, અઠુભા રાણાજી સોઢા અને ગ્રામજનો દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Report by Khalifa Ali, Daily Crime News.
દાદા, આજ રોજ લોરિયા મુકામે પરંપરાગત પાંચસો વર્ષ અગાઉ કોમી એકતાનો પ્રતીક સમાન જાડાપીરની દરગાહ આવેલી છે. આ દરગાહની અંદર દર વર્ષે અમુક તિથિઓ નિયત કરેલ હોય છે. એ તિથિઓ સર્વ સમાજ, જેમાં મુજાવર રમજુભાઈ લુહારના માર્ગદર્શન હેઠળ બધાએ અમારા વડીલ ખીરાજી દાદા, પછી વેલુભા હોય, પછી ભગુજી અને યુવા ટીમ જેમાં કારુભા, ખેતુભા, ભાણજીભાઈ બધા તન મન અને ધનથી અને મુસ્લિમ સમાજની અંદર અલીભાઈ કે જે કંઈ કાર્યકરો છે એ દાદાને આસ્થાનો પ્રતીક ગણી અને ખભેથી ખભા મિલાવી અને આ સેવા યજ્ઞમાં આહુતિ આપતા હોય છે. સમગ્ર ગામ પાંખી પાડી અને આ દાદાની જે તિથિ છે એની ઉજવણી કરે છે. આજે પણ વિશ્વની અંદર ક્યાં ક્યાં સમાજો પહોંચ્યા છે અને આ આ વર્તમાન સાંપ્રત સમયની અંદર ખભે ખભા મિલાવી અને એકતાને બરકરાર રાખી છે અને આસ્થાનું આ પ્રતીક છે. અને સૌ ભજન અને ભોજન લઈ અને કંઈક મેળવવાની તમન્ના સાથે આ જગ્યામાંથી વિદાય લેતા હોય છે.
આજ રોજ જાડાપીર દાદાની ઉજવણી છે. દર વર્ષની અંદર અમે બે વાર, એકવાર ડોબ કરીએ છીએ ને એકવાર ઉજવણી. આમાં લોરિયામાં ખાસ કરી જાડેજા સમાજ, ભાનુશાલી સમાજ, તેમ મુસ્લિમ સમાજ અને મહેશ્વરી સમાજ, બાવાજી ગોસ્વામી સમાજ, તેમ કોલી સમાજ બધા આખા ગામના ભેગા થઈ અને બાર વર્ષની અંદર બે વાર અમે તેથી ઉજવીએ છીએ. દાદાના બધા સાથે મળી અને વર્ષોથી એકતા થઈ, કોમી એકતા સાથે અમે ઉજવીએ છીએ.
આજે લોરીયા ગામે પ્રત્યેકનું આસ્થાન એટલે જાડાપીર દાદા. હર સમાજ, ઇતર જ્ઞાતિ, ગમ સર્વ સમાજ હળી મળી અને વર્ષોથી આજે પાંચસો વર્ષની આ પરંપરા મુજબ દરબાર સમાજ, ભાનુશાલી સમાજ, મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજ, કોલી સમાજ સર્વે ગામ એકતા કરી અને દાદાની ઉજવણી તથા ડોબ કરે છે અને સર્વ સમાજનું અહીંયા ભોજન રાખવામાં આવે છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.